નમસ્કાર બધાને. તો આજની બુક ટોકની પ્રસ્તુતિમાં મેં જે બુક સિલેક્શન કરી છે એનું નામ છે સ્વસંવાદ. બુક હિન્દીમાં અવેલેબલ છે, સ્વસંવાદ કા જાદુ. હા, હિન્દીમાં અવેલેબલ છે સ્વસંવાદ કા જાદુ, જેના લેખક છે સરશ્રી. લેખકનો પરિચય આપીએ તો તેજગુરુ સરશ્રી હતા, એ નાનપણથી જ આધ્યાત્મિક સાથે જોડાયેલા હતા અને એમને એવું કહે છે કે સુખ શોધવા માટેના બચપનથી જ પ્રયાસો માટે એમને આધ્યાત્મ માર્ગને અપનાવ્યો અને એવું કહે છે કે 1000થી પણ વધારે ઉપદેશો આપ્યા અને 50 કરતાં પણ વધારે એમને જે છે એ પુસ્તકો લખી અને આ પુસ્તકો જે છે એ જ એમનો નિચોડ છે. એમના ઘણા બધા વર્ષોના આધ્યાત્મિક અને મનન અને ચિંતન દ્વારા જે કંઈ એ સુખના અર્થમાં શોધી શક્યા, તો એમને પણ કેટલાક સેન્ટેન્સ એ જ અર્થમાં કીધા છે કે સાચું સુખ એ સમજ જ છે, બરાબર? તો લેખક તેજગુરુ સરશ્રી, એમને સૌથી પહેલાં તો ધન્યવાદ કે આવું એક સરસ મજાનું પુસ્તક આપણા સુધી પહોંચાડ્યું. પુસ્તકનો પરિચય આપીએ તો પુસ્તકનું નામ છે સ્વસંવાદ, જે અર્થથી જ ખ્યાલ આવે છે કે સ્વસંવાદ એટલે શું? તો પોતાના ભીતર, પોતાના અંદર, પોતાના મનમાં અથવા પોતાની નજીક રહીને વાત કરવી. આપણી અંદર ઘણા બધા સંવાદ ચાલે છે, બરાબર? આપણે બહારના સંવાદ ઉપર સૌથી વધારે ફોકસ કરીએ છીએ, જેમ કે બહારના વ્યવહાર, બીજા સાથે વાતચીત કરવી. પણ એક પ્રશ્ન એ થાય છે કે શું ક્યારે આપણે પોતાની સાથે સાર્થક સ્વસંવાદ કરી શક્યા છીએ? તો પુસ્તકનો મુખ્ય ઉદ્દેશ છે આત્મસંવાદ, સ્વસંવાદની કળા શીખવી. માનવ જે છે એ ભાષાથી લોકો સાથે જોડાયેલો છે. આપણે આખા દિવસની વાત કરીએ ને તો આપણે લગભગ અમુક પર્સન્ટેજ, મતલબ અમુક ટકા જ બીજા સાથે જે છે એ વાતચીત કરીએ છીએ. એ સિવાયના લગભગ લગભગ સૌથી વધારે સમય આપણે પોતાની જાત સાથે વાત કરીએ છીએ. હવે બચપનથી આપણે પોતાની, મતલબ બીજા સાથે કઈ રીતે વાતચીત કરવી એ તો શીખી લઈએ છીએ, જેમ કે આપણે કઈ રીતે બોલવું તો આપણા મમ્મી, પપ્પા, ભાઈ, બહેન, શિક્ષક આપણને કહે છે કે ભાઈ ક્યાંક આપણે અલગ દિશામાં જતા તો આપણને ટોકે છે કે આમ ના બોલાય, આમ બોલવું જોઈએ. તો બહારનો સંવાદ તો ક્યાંક થોડોક શીખી લઈએ છીએ, પણ આપણે સ્વસંવાદ નથી શીખી શકતા. તો આપ સૌથી વધારે કોની સાથે વાત કરો છો? જ્યારે આ પ્રશ્ન પૂછવામાં આવે છે ત્યારે સૌથી પહેલું ધ્યાન એ જાય છે કે જ્યારે હું અત્યારે બોલી રહ્યો છું, હું કંઈક બોલી રહ્યો છું, ત્યારે મારો પોતાનો પણ એક સ્વસંવાદ ચાલુ છે કે શું બોલવું, કઈ વાત મૂકવી, ક્યારે મૂકવી. તો સ્વસંવાદ જે છે એ સતત માણસના અંદર ચાલતો જ રહે છે. પુસ્તકના સારાંશ રૂપે જોઈએ તો આપણું રિમોટ કંટ્રોલ આપણા હાથમાં. તો એક સરસ મજાની એમાં વાર્તા દ્વારા શીખવામાં આવ્યું હતું કે આપણે છે ને ઘટનાને સુખ અથવા દુઃખનું કારણ વધારે માની લઈએ છીએ. જ્યારે કોઈ પણ ઘટના બને છે તો એ ઘટના જ મારા સુખ દુઃખનું કારણ છે એવું માની અને આપણે હંમેશા દુઃખી થઈએ છીએ. એ દુઃખી થવાનો સમયગાળો કદાચ થોડો હોય, એનાથી વધારે લાંબો હોય. ક્યારેક એવા પણ ઘટનાઓ બનતી હોય છે પરિવારમાં કે અથવા આપણા આજુબાજુના જે કહેવાય કે વ્યવહારમાં, તો એની ઇફેક્ટ ઘણા લાંબા સમય સુધી રહે છે. તો ઘટના સુખ દુઃખનું કારણ નથી. જો ઘટના સુખ દુઃખનું કારણ હોય તો એક જ ઘટનામાં કાં તો દરેક વ્યક્તિ સુખી થવા જોઈએ, કાં તો દરેક વ્યક્તિ દુઃખી થવા જોઈએ. પણ ઘટના સુખ દુઃખનું કારણ નથી બનતી. ઘટના બન્યા પછી જ્યારે મારા અંદર જે સ્વસંવાદ ચાલુ થાય છે ઘટનાને લઈને, એ ઘટના હોય, એ વ્યક્તિ હોય, એ વ્યક્તિ પ્રત્યેની માન્યતાઓ હોય અથવા તો એ વ્યક્તિ પ્રત્યેનો વ્યવહાર હોય, એ દરેક બાબતોને લઈને જે સ્વસંવાદ ચાલે છે એ સ્વસંવાદ જ માણસના સુખી અથવા દુઃખી થવાનું કારણ છે. પણ આપણે હંમેશા ઘટનાને સુખ દુઃખનું કારણ માનીએ છીએ અને જ્યારે ત્યારે એ ઘટનાને યાદ કરીને આપણે લાંબો સમય સુધી દુઃખી અથવા સુખી થવાનો પ્રયાસ કરીએ છીએ. બીજું હતું કે આપણું રિમોટ કંટ્રોલ આપણા હાથમાં હોય તો રિમોટના બે બટન, જેમાં એકમાં માન, અપમાન, ખુશી, ગમ, સુખ, દુઃખ, સારું, ખરાબ. તો જ્યારે આપણે આપણું રિમોટ કંટ્રોલ બીજાના હાથમાં આપી દઈએ છીએ, બરાબર, ત્યારે આપણે આપણું પોતાનું નિયંત્રણ ખોઈ દઈએ છીએ અને સામેવાળો વ્યક્તિ એની ઈચ્છા હોય એ પ્રમાણે એ ક્યારેક આપણને માન, અપમાન, ક્યારેક ખુશ પણ કરી શકે છે, ક્યારેક દુઃખી પણ કરી શકે છે. તો આપણું રિમોટ કંટ્રોલ આપણા હાથમાં હોવા માટે પોતાની સાથે સાર્થક સ્વસંવાદ થવો ખૂબ જ જરૂરી છે. નેક્સ્ટ, સ્વસંવાદ એટલે પોતાને અરીસામાં જોવું. સ્વસંવાદનો એક મતલબ છે સ્વમૂલ્યાંકન. તો જ્યારે આપણે સ્વમૂલ્યાંકન કરીએ છીએ ત્યારે આપણે પરમૂલ્યાંકનથી પ્રભાવિત થતા નથી. તો સાર્થક જે છે સ્વસંવાદ એ મનનું અનુમાન બદલે છે. સાર્થક સ્વસંવાદ જ્યારે આપણા પોતાના અંદર થાય છે ત્યારે એ મનના અનુમાનને બદલે છે. મનનું અનુમાન જે છે આપણા દ્રષ્ટિકોણમાં બદલાવ લાવે છે. દ્રષ્ટિકોણ માનવને બદલે છે અને માનવ જે છે એ વિશ્વને બદલે છે.
તો ઘણી વખત આપણે ઘણી બધી વાતો સાંભળતા હોઈએ છીએ, પણ આપણે પૂરું સાંભળતા પણ નથી. તો બહુ સરસ મજાની નાની નાની એવી ઇન્ટરેસ્ટિંગ સ્ટોરીઓથી દરેક વાતને એટલી પ્રિસાઇઝલી સરસ રીતે મૂકવામાં આવી છે આ બુકની અંદર કે ઘણી વખત આપણે સાંભળીએ છીએ તો પૂરું સાંભળતા નથી, પણ સાંભળતી વખત પણ આપણી અંદર સ્વસંવાદ ચાલે છે. એટલા માટે જ કહે છે કે સાંભળો જે કહેવામાં આવે, મતલબ જે કહેવામાં આવે છે એને પૂરી રીતે સાંભળવાનો પ્રયાસ કરો અને એ જ કહો જે કહેવું જોઈએ. બરાબર? શું આપણે કાનથી સાંભળીએ છીએ? બરાબર? તો આપણે જે કંઈ સાંભળીએ છીએ એના પછી આપણે ઘણી વખત સ્વસંવાદ કરીએ છીએ અને એ વખતે આપણે સામેવાળા વ્યક્તિની પૂરી વાતને પણ સાંભળી શકતા નથી. નેક્સ્ટ, સ્વસંવાદ વિચારોને સાર્થક દિશા આપો. તો અહીંયા એક તોલુમન એટલે તુલનાત્મક સ્વકુસંવાદ. હું આને એ અર્થમાં સમજી શક્યો કે 4.5 ક્રિયાઓ અને 10 ક્રિયાઓ, જો કદાચ એ રીતે જોઈ શકીએ તો તોલુમન અને મન. તો જ્યારે આપણે વિચારોને સાર્થક દિશા આપતા નથી ને, ત્યારે આપણે પોતે જે છીએ એ આપણા દુઃખનું કારણ બનીએ છીએ. સાર્થક વિચાર ના મળવાથી આપણે જે છે નાના નાના સુખ શોધીએ છીએ, જેને આપણે ક્ષણિક સુખ કહીએ છીએ. અને ક્ષણિક સુખમાંથી સુખ મેળવવાની લાલચમાં આપણે એમને દુઃખી સ્થિતિમાં રહીએ છીએ. માનવ પોતે જ દુઃખનો ઉપાય સાથે લઈને ફરી રહ્યો છે અને આનંદ એટલે કે સુખ શોધી રહ્યો છે. એમાં એક સરસ મજાની એક વાર્તા હતી કે એક સ્ત્રી પાછળ પોતાનું બાળક બાંધેલું છે અને ગામમાં ફરે છે કે ભાઈ મારું બાળક ક્યાં છે, મારું બાળક ક્યાં છે. તો એક સજ્જન વ્યક્તિ પાસે જાય છે તો સજ્જન વ્યક્તિ કહે છે કે આ બાળક તો પાછળ જ ભરાયેલું છે. ત્યારે એનું ધ્યાન જાય છે. એટલે આનંદ તો આપણી પોતાની જોડે જ છે. જ્યારે આપણે આનંદ બીજા જોડે મેળવવા માંગીએ છીએ, મતલબ બહારથી મેળવવા માંગીએ છીએ, જે આનંદ પોતાની અંદર છે. તો માનવ પોતે જ દુઃખનો ઉપાય છે અને સુખને સાથે લઈને ફરે છે. નેક્સ્ટ, સ્વસંવાદથી યોગ્ય પરિણામ કઈ રીતે લાવવું? ઘણી મહેનત કર્યા પછી પણ પરિણામ મળતું નથી. તો એક નાની સ્ટોરી હતી એમાં કે ગધેડા પર એક માણસ બેઠેલો છે, એક લાકડી છે ને આગળ કેળું લટકાયેલું છે. તો ગધેડો ચાલે જ જાય છે, હમણાં ખાઈ લઉં, હમણાં ખાઈ લઉં, ચાલે જ જાય છે, પણ એ કેળું એના મોંમાં આવતું નથી. તો ઘણી વખત આપણી સાથે પણ આવું બને છે કે આપણે ઘણી બધી મહેનત કરીએ છીએ, ઘણા બધા પ્રયાસો કરીએ છીએ, પણ સાર્થક પરિણામ મળતું નથી. જ્યારે સાર્થક પરિણામ મળતું નથી ત્યારે આપણે પોતાની જાત સાથે ત્રણ સવાલો કરવા જોઈએ કે પરિણામ કેમ ના મળ્યું, એના શું કારણ હોઈ શકે, જે ભૂલો થઈ એમાંથી મને શું શીખવા મળ્યું, અને નેક્સ્ટ સ્ટેપ, નેક્સ્ટ સ્ટ્રેટર્જી માટે મારે અલગ શું કરવું જોઈએ. જો આ ત્રણ પ્રશ્નો સ્વસંવાદથી આપણી જાત સાથે કરીએ છીએ ત્યારે આપણને એક નવી દિશા, એક નવો રસ્તો મળે છે. નેક્સ્ટ, વિચારોને યોગ્ય દિશા આપવા માટે અને કોઈ પણ ઘટનામાં યોગ્ય પ્રતિસાદ આપવા માટે સ્વસંવાદ બદલવો સૌથી વધારે સારો ઉપાય હોઈ શકે. હવે હમણાં અમે વિજાપુર શિબિરમાં પણ ગયા હતા, ત્યાં પણ એનવીસીની વાત કરવામાં આવી હતી કે ભાઈ, સંવાદ કઈ રીતે કરવો. પણ મને એવું લાગે છે કે પહેલો સાર્થક સંવાદ આપણે સ્વસંવાદથી શરૂ કરવો જોઈએ. તો જ જ્યારે સ્વસંવાદ ઠીક થાય છે તો ઓટોમેટિકલી આપણો જે બહારનો સંવાદ છે એ ઓટોમેટિકલી ઠીક ઠીક થઈ જાય છે. નેક્સ્ટ, અહીંયા સાર્થક સ્વસંવાદના કેટલાક ઉદાહરણો આપવામાં આવ્યા હતા, જેમ કે આત્મવિશ્વાસ જગાડવા માટે કેવા સ્વસંવાદ કરવા જોઈએ. હું જીવન માટે સ્વયંને ખોલી રહ્યો છું. હું જીવનને મહેસૂસ કરવા માટે ઈચ્છું છું. હું ઈશ્વરનું મિલકત છું. કોઈ જ ખોટી શક્તિ મને સ્પર્શ ન કરી શકે. હું જ પ્રેમ છું. હું જ સારાપણું છું. આનંદથી મારા જીવનને વહેવા દેવા ઈચ્છું છું. આવા કેટલાક સાર્થક સ્વસંવાદ જે છે એ આપણામાં કરવાથી આપણામાં એક હકારાત્મકતા ઊભી થાય છે. એ હકારાત્મકતા આપણને એક સાર્થક દિશા આપે છે. તો પોતાને ક્યારેક 10 મિનિટ રોજ સમય આપી અને સાંભળવાનો પ્રયાસ કરવો, કેમ કે ઘણી વખત એવું બને છે કે આપણે પોતાને સ્વીકાર નથી કરી શકતા તો આપણે બહારનું પણ કંઈ સ્વીકાર કરી શકતા નથી. તો એ જ અર્થમાં રોજ 10 મિનિટ પોતાની જાત સાથે સંવાદ કરવો કે શું સાચું છે અને શું, મતલબ શું સાચું છે અને શું સહી છે. તો સાચું શું અને સહી શું એ બંને અલગ અલગ શોધ્યું છે આપણે, બરાબર? સાચું અને સુખ, તો સાચું અલગ છે અને સુખ અલગ છે આપણા માટે. તો સુખ આપણે ક્ષણિકમાં શોધીએ છીએ અને સાચું શું છે? તો આપણી અસ્તિત્વની જે વાસ્તવિકતાઓ છે એના અર્થમાં અસ્તિત્વને વાસ્તવિકતાઓને ઓળખી સાચું અને સુખ બંને એક થઈ જાય તો માનવ નિરંતર આનંદમય બની શકે છે. Thank you.